ઓમ ગણેશ. ચાલો સત્સંગ કરીએ. સુંદર મજાનો સત્સંગ કરાવીશ. આપણે ગાય માતાને ઘાસ ખવડાવીએ તો કેટલું મહાપુણ્ય ફળ પ્રાપ્ત થાય, અને એ પણ વિચારે કે એ જ ગાય માતાને જ્યારે આપણે મારીએ તો કેટલું મહાન પાપ આપણને પ્રાપ્ત થાય. કારણ કે જો મહાપુણ્ય પ્રાપ્ત થતું હોય ખાલી ખવડાવવા માત્રથી, ઘાસ ખવડાવવાથી, તો અવશ્ય એનું ઘાસ છીનવાથી અથવા તો એને મારવાથી કે અયોગ્ય વ્યવહાર ગૌમાતા સાથે કરવાથી કેવું ફળ ભોગવવું પડે, તો એ આજે હું તમને સત્સંગના માધ્યમથી શ્રવણ કરાવીશ. શાસ્ત્રોમાં સંસ્કૃતમાં શ્લોકને બધું આપેલું છે. આજે હું તમને સીધું એનું અનુવાદ શ્રવણ કરાવીશ, સત્સંગ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવતો હોય તો લાઈક કરજો, આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. હવે આમ તો સંસ્કૃતમાં લખ્યું છે કે તીર્થ સ્નાનેષુ યત્પુણ્યમ યત્પુણ્યમ વિપ્રભોજને સર્વવ્રતોપવાસેચુ સર્વસ્વૈવ તપસુ ચ. આખું સંસ્કૃતમાં છે. પછી છેલ્લું કહું કે તત્પુણ્યમ લભતે પ્રાજ્ઞો ગોભ્યો દત્તવા તૃણાની ચ. અર્થાત જે કોઈ પણ મનુષ્ય ગાય માતાને ખાલી ગ્રાસ ઘાસ ખવડાવે તો એને જીવનમાં કેટલું મહાપુણ્ય પ્રાપ્ત થાય. તો જે માણસ તીર્થોમાં જઈને સ્નાન કરે, તીર્થોમાં જઈને પુણ્યદાન કરે, એનાથી જે ફળ પ્રાપ્ત થાય એ ફળ ગાય માતાને ખાલી ઘાસ ખવડાવવાથી થાય છે. જે કોઈ માણસ ઘરમાં બ્રાહ્મણોને ભોજન કરાવે અથવા કોઈ પણ જગ્યાએ જઈને બ્રહ્મ ભોજન કરાવીને જે પુણ્યની પ્રાપ્તિ કરે એ કેવળ ગાય માતાને ઘાસ ખવડાવવાથી પ્રાપ્ત થાય છે. જે કોઈ પણ માણસ સંપૂર્ણ વ્રત, ઉપવાસ આદિ કરે અને એનાથી જે ફળ પ્રાપ્ત થાય એ ખાલી ગાય માતાને ઘાસ ખવડાવવાથી થાય છે. જે કોઈ પણ માણસ હરિની આરાધના કરે એટલે ભગવાનની પૂજા પાઠ આરાધના કરે, ઉપાસના કરે, સાધના કરે ને એનાથી જે ફળ પ્રાપ્ત થાય એ ફળ ખાલી ગાય માતાને ઘાસ ખવડાવવાથી થાય છે. જે કોઈ પણ માણસ આખી પૃથ્વીની પરિક્રમા કરે અને એનાથી જે ફળ પ્રાપ્ત થાય એ માત્ર ગાય માતાને ઘાસ ખવડાવવાથી થાય છે. અને જે કોઈ પણ માણસ વેદ, પુરાણ, શાસ્ત્રોના વાક્યોને, વચનોનું અનુસરણ કરે, દીક્ષા પ્રાપ્ત કરે, યજ્ઞ કરે અને એનાથી જે ફળ પ્રાપ્ત થાય એ કેવળ માત્ર ગાય માતાને ગ્રાસ ખવડાવવાથી થાય. હવે વિચારો કે ખાલી ગાય માતાને ઘાસ ખવડાવવું એ કોઈ પદ્ધતિ નથી, એ કોઈ ખાલી એક આપણા ટોટકા કે ઉપાય નથી, પણ ગાય માતાને ઘાસ ખવડાવવું એ તો આપણે તેત્રીસ કરોડ દેવતાઓને પોષવા, પુષ્ટિ આપવી અથવા તો જમાડવું, એનું જે ફળ પ્રાપ્ત થાય અને એની સાથે સાથે જે આપણા પુરાણો કહે છે કે કેટલા બધા ફળ પ્રાપ્ત થાય, તો અવશ્ય ગાય માતાને જો આપણે જમાડીએ કે ખવડાવીએ અને એમાંય શબ્દ ખાસ વાપર્યો છે ગ્રાસ ખવડાવવું, તૃણ ઘાસ ખવડાવવું, તો ઘાસ ખવડાવવાથી આ બધા જ પુણ્ય ફળની પ્રાપ્તિ થતી હોય છે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય ગૌ માતા, જય ભારત.